મુંબઈ દિલ્હી એક્સપ્રેસ હાઈવે ઉપર કુરચણ ગામ પાસે જોધપુરથી પુણે જતી ખાનગી લક્ઝરી બસમાં ટેકનિકલ કારણોસર આગ લાગતા મુસાફરોમાં અફડાતફડી. લક્ઝરી બસમાં સવારમાં મુસાફરો મીઠી નીંદર માણી રહ્યા હતા ત્યારે અચાનક આગ ભભૂકી ઉઠી. ડ્રાઈવરની સમય સૂચકતાથી જાનહાની ટળી, પરંતુ લક્ઝરી બસ બળીને ખાખ થઈ ગઈ. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર કુરચણ ગામ પાસે આજરોજ સવારમાં 4:30થી 5ના સમયમાં જોધપુરની પુણે જતી ખાનગી બસમાં ટેકનિકલ કારણોસર આગ લાગી. ખાનગી લક્ઝરી બસમાં મુસાફરો સવારના સમયમાં મીઠી નીંદર માણી રહ્યા હતા ત્યારે એન્જિન પાસે અચાનક આગ ભભૂકી ઉઠતા મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા અને અફડાતફડી મચી જવા પામી હતી. જોકે લક્ઝરી બસના ચાલકે સમય સૂચકતા વાપરીને બસમાં બેઠેલા લગભગ 35થી વધુ મુસાફરોને એક પછી એક નીચે ઉતારી દીધા, જેથી મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. ત્યારબાદ લક્ઝરી બસમાં આગે વિકરાળ રૂપ લીધું હતું. લક્ઝરી બસના ચાલકે ફાયર ફાઇટરને કોલ કરતા ભરૂચના ફાયર બ્રિગેડના જવાનોએ આવી આગ ઉપર કાબુ મેળવ્યો, પરંતુ લક્ઝરી બસ બળીને ખાખ થઈ ગઈ, જેમાં મુસાફરોનો સામાન પણ બળીને ગયો હોવાનું જાણવા મળ્યું. લક્ઝરી બસના ચાલકે સમય સૂચકતા વાપરી મુસાફરોને નીચે ઉતારી દેતા મોટી જાનહાનિ ટળી હતી. આમોદ પોલીસે ઘટના સ્થળે પહોંચી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.